નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે આજના સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે. પહેલી તારીખથી નવો નિર્ણય કરવામાં આવ્યો છે. પહેલી તારીખથી ખેડૂત મિત્રો, વેપારી મિત્રોએ શું નિર્ણય લેવામાં આવ્યો છે, તમામ સમાચાર આજના સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઉં કે 1 એપ્રિલથી સરકાર દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તમામ વેપારીઓ, જેટલા પણ જથ્થાબંધ વેપારીઓ હોય, રિટેલરો હોય, આ તમામ માટે 1 એપ્રિલથી મોટો નિર્ણય કરવામાં આવ્યો હતો. શું નિર્ણય કરાયો છે તમામ મિત્રો માટે જણાવી દઈએ. સરકાર દ્વારા એક પ્રેસ રિલીઝ જાહેર કરવામાં આવી હતી. આ પ્રેસ રિલીઝમાં જાહેરાત કરવામાં આવી કે જેટલા પણ સંગ્રહખોરી થતી હોય છે, અનૈતિક અટકળો થતી હોય છે, આ તમામને રોકવા માટે ભારત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો. શું નિર્ણય કરાયો હવે તમામ મિત્રો જાણી લેજો. દેશના તમામે તમામ રાજ્યો, તમામે તમામ કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર આ નિર્ણય લાગુ કરી દેવામાં આવ્યો છે. આ નિર્ણય મુજબ હવેથી દેશના તમામે તમામ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશોના જેટલા પણ વેપારીઓ હોય, જથ્થાબંધ વેપારીઓ હોય, રિટેલરો હોય, દુકાનદારો હોય, આ તમામ પોતે જેટલો જથ્થો સંગ્રહ કરીને રાખતા હોય, જેટલો અનાજ કે માલ સ્ટોક કરીને રાખતા હોય, એનો જથ્થો હવે દર શુક્રવારે સરકારને જાહેર કરવો પડશે. જ્યાં મિત્રો, શેનો સ્ટોકની વાત કરીએ છીએ તો આની અંદર કહેવામાં આવ્યું છે કે તમામ વેપારીઓ, રિટેલરો ઘઉંનો જે સ્ટોક કરે છે, આ ઘઉંનો સ્ટોક જાહેર કરવાનો રહેશે. તો દર શુક્રવારે આ ઘઉંનો સ્ટોક તમામ વેપારીઓ, રિટેલરો, જેટલા પણ બિગ ચેન રિટેલરો છે, દુકાનદારો છે, આ તમામ લોકોએ ઘઉંનો સ્ટોક જાહેર કરવાનો રહેશે. અને આ નિર્ણયને ફરજિયાત કરવામાં આવ્યો છે. 1 એપ્રિલથી આ નિર્ણય ફરજિયાત કર્યો છે અને દર શુક્રવારે ઘઉંનો સ્ટોક જાહેર કરવામાં આવશે. તો ઘઉંની જે સંગ્રહખોરી કરવામાં આવે છે, કાળા રીતે વેપાર કરવામાં આવે છે, એને ધ્યાને રાખીને સરકારે આ સૌથી મોટો નિર્ણય કર્યો છે. તમામ વેપારી મિત્રો માટે આ સમાચાર જાણવા ખૂબ જ જરૂરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વીજળી કનેક્શન લેવાને લઈને એક નવો નિયમ સરકાર દ્વારા બહાર પાડ્યો છે.
હવે વીજ કનેક્શનમાં નવો નિયમ, નવો સુધારો કરવામાં આવ્યો છે. શું સુધારો કર્યો તમામ મિત્રોને જણાવી દઈએ તો હવેથી જો તમારે નવું કનેક્શન લેવું હોય તો નવું કનેક્શન તમને ઝડપથી આપી દેવામાં આવશે. એક મોટો સુધારો કરવામાં આવ્યો છે. આ સુધારા મુજબ હવેથી નવું કનેક્શન મેળવવા માટે મોટા મોટા શહેરોની અંદર માત્ર 3 દિવસ જ લાગશે. માત્ર 3 દિવસની અંદર તમને નવું વીજળીનું કનેક્શન મળી જશે. નગરપાલિકા વિસ્તાર ધરાવતું તમારું શહેર હોય તો ત્યાં 7 દિવસની અંદર તમને વીજળી કનેક્શન મળી જશે. ગામડા વિસ્તારમાં તમે રહેતા હોય તો 15 દિવસની અંદર તમને નવું વીજ કનેક્શન મળી જશે. તમે જેવી અરજી કરશો એના 15 દિવસની અંદર કનેક્શન મળી જશે. પર્વતીય વિસ્તારો જે દૂર વિસ્તારમાં રહેતા હોય તો એના માટે 30 દિવસનો સમય લાગશે. તો ખૂબ મોટી વાત, મોટા શહેરોની અંદર માત્ર 3 દિવસની અંદર નવું કનેક્શન મળશે. તો ખૂબ મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો. સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું કે જે મિત્રોએ નવું કનેક્શન લેવાની ઈચ્છા હોય એ ઈચ્છાને અનુસરવાનું રહેશે. જેને સિંગલ પોઈન્ટ આપવાનો હોય એને સિંગલ પોઈન્ટ પણ આપવામાં આવશે. તો વીજ કનેક્શનને લઈને આ નવો નિયમ સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે. તમામે તમામ મિત્રો સાંભળી લેજો. પીએમ કિસાન યોજનાની અંદર જે તમને દર વર્ષે 6000 રૂપિયાનો હપ્તો મળતો હતો એના બદલે હવે મિત્રો તમને 8000 રૂપિયાનો હપ્તો મળશે. આ મોટી જાહેરાત કરી દેવામાં આવી. પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે આ જાહેરાત કયા ખેડૂત મિત્રો માટે છે, શું જાહેરાત કરી પહેલાં એના વિશે જાણી દઉં. તો હવેથી મિત્રો જે પીએમ કિસાન યોજનાની અંદર કેન્દ્ર સરકાર દ્વારા 6000 રૂપિયાનો હપ્તો મળે એમાં હવે 2000 રૂપિયાનો વધારો કરાયો. હવેથી તમને 8000 રૂપિયાનો હપ્તો મળશે. પરંતુ મિત્રો જણાવી દઈએ કે આ યોજના રાજસ્થાન સરકારની યોજના છે. રાજસ્થાનની સરકારે પોતાના બજેટમાં આ મોટી રજૂઆત કરી છે કે અમારા ખેડૂતોને રાજ્ય સરકાર તરફથી વધારાના 2000 દર વર્ષે આપવામાં આવશે. એટલે કે મિત્રો કેન્દ્ર સરકાર તરફથી તો 6000 રૂપિયાનો જ હપ્તો મળશે, પરંતુ રાજસ્થાનની સરકાર પોતાના રાજ્યના ખેડૂતો માટે અલગથી 2000 રૂપિયા આપવામાં આવશે. આમ રાજસ્થાનના ખેડૂતોને હવેથી 8000 રૂપિયાનો હપ્તો મળશે. આ મોટી જાહેરાત કરવામાં આવી. રાજસ્થાનની અંદર ભાજપની સરકાર બની ગઈ છે. પહેલાં કોંગ્રેસની સરકાર હતી, તો ભાજપની સરકાર દ્વારા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો. ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, તો તમામ મિત્રો કોમેન્ટ કરજો કે ગુજરાતના ખેડૂતોને પણ 8000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ કે નહીં. નીચે કોમેન્ટ તમામે તમામ મિત્રોએ કરવાનું છે, જેથી અમને પણ જાણ થાય અને સરકારને પણ જાણ થઈ જાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ. ડ્રોન દીદી યોજના સરકાર દ્વારા લાવવામાં આવી. ગામડાઓની તમામ મહિલાઓ માટે આ યોજના ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. ગામડાઓ માટે સરકારે આ મોટો નિર્ણય કર્યો છે. કેવી રીતના ગામડાની મહિલાઓ આ યોજનાની અંદર આગળ વધી શકશે એના વિશેની વાત કરીએ તો સૌથી પહેલાં જણાવી દઈએ કે આ યોજના ખરેખર શું છે, ગામડાની મહિલાને આનાથી શું ફાયદો થવાનો છે. તો તમામ મિત્રોને જણાવી દઉં તો ગામડાઓની મહિલાઓ ડ્રોન શીખી શકે, ડ્રોન ચલાવી શકે એ માટે ડ્રોન દીદી યોજનામાં તમામ મહિલાને તાલીમ આપવામાં આવશે, ટ્રેનિંગ આપવામાં આવશે અને ત્યારબાદ એને પગાર આપવામાં આવશે. તો ખૂબ જ મોટી યોજના છે. ગામડાની મહિલા પણ આગળ આવી શકે, પોતાની રીતે સ્વનિર્ભર થઈ શકે એ માટે સરકાર દ્વારા આ નવી યોજના અમલમાં લાવી છે. આ યોજનાની અંદર ગામડાની મહિલાને સૌથી પહેલાં 15 દિવસની તાલીમ આપવામાં આવશે, ટ્રેનિંગ આપવામાં આવશે, ડ્રોન શીખવવામાં આવશે. ડ્રોન શીખી ગયા બાદ શું કરવાનું? તો મહિલાઓએ આના માટે જો તમારે ડ્રોન ખરીદવું હોય તો મહિલાઓને 80% અથવા તો 8 લાખ રૂપિયા સુધીની સહાય મળશે અને મહિલાઓ ખેતરે ખેતરે જઈને દવા છંટકાવ કરી આપશે, ખેડૂતોને છંટકાવ કરી આપશે અને આના માટે સરકાર તમને દર મહિને 15,000 રૂપિયા આપશે. તો દરેક મહિલા, જેટલી પણ મહિલા ટ્રેનિંગ શીખી જાય અને કામ શરૂ કરી દે ત્યારબાદ 15,000 રૂપિયાનો પગાર દર મહિને આપવામાં આવશે. તો ગામડાની મહિલાઓ પણ આગળ આવી શકે એ માટે સરકારે ડ્રોન દીદી યોજના શરૂ કરી છે. તો તમામે તમામ ગામડાની મહિલાઓ માટે આ ખૂબ જ મોટો નિર્ણય કહેવાય. તો તમામ મિત્રો અત્યારે જ તમે પણ તમારા મિત્રોને શેર કરી દેજો. ત્યાર પછીના મિત્રો એક સૌથી મોટા બીજા સમાચાર આવી ગયા છે. હવે મિત્રો દર મહિને મહિલાને 1-1 હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. આ પણ એક ખૂબ જ સારી મોટી યોજના સરકાર દ્વારા અમલમાં લાવી છે. કોને કોને આ યોજનાનો લાભ મળવાનો છે, કેવી રીતના દર મહિને 1-1 હજાર રૂપિયા ખાતામાં આવશે, તમામ મિત્રોને જણાવી દઈએ. તો સૌથી પહેલાં આ યોજનાનું નામ છે મહતારી વંદન યોજના. આ યોજના ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ યોજનાને આગળ ચલાવી છે. વડાપ્રધાન મોદી દર મહિને 1-1 હજાર રૂપિયા ખાતામાં નાખશે. કઈ જગ્યાએ આ યોજના લાગુ કરી? તો આ યોજના એટલે કે મહતારી વંદન યોજના છત્તીસગઢ રાજ્યની અંદર વડાપ્રધાન મોદી દ્વારા મિત્રો આપવામાં આવી છે. વડાપ્રધાન મોદી છત્તીસગઢની અંદર ચૂંટણી જીતી ગયા, ભાજપની સરકાર બની ગઈ, એટલે છત્તીસગઢની અંદર દરેક મહિલાને દર મહિને 1-1 હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. તો 10 માર્ચે આ યોજનાનો પહેલો હપ્તો દરેક મહિલાના ખાતામાં નાખવામાં આવ્યો. ત્યારબાદ 5-6 દિવસ પહેલાં જ મિત્રો બીજો હપ્તો પણ દરેક મહિનાના ખાતામાં મિત્રો નાખી દેવામાં આવ્યો છે. ટૂંકમાં આ યોજના શરૂ થઈ ત્યારથી 2 હપ્તા ખાતામાં નાખવામાં આવ્યા છે. 2 મહિના જ હજી થયા છે આ યોજના શરૂ કર્યા. દરેક મહિને મહિલાઓના ખાતામાં 1-1 હજાર રૂપિયા નાખવામાં આવશે. તો છત્તીસગઢમાં ભાજપની સરકાર બની એટલે વડાપ્રધાન પોતે આ યોજનાના હપ્તા નાખ્યા છે. તો ગુજરાતની અંદર પણ ઘણા સમયથી ભાજપની સરકાર છે, તો ગુજરાતની મહિલાને 1-1 હજાર કેમ નથી અપાતા? શું ગુજરાતની અંદર પણ મહિલાને 1-1 હજાર રૂપિયા આપવા જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો ઘઉંની બજાર સૌથી પહેલાં જોઈ લઈએ. શનિવારે મિત્રો ભાવ જોયા તો ઘઉંના ભાવ સ્ટેબલ હતા. ઘઉંમાં નહોતો કોઈ ઉછાળો, નહોતો કોઈ નીચાળો, ઘઉંના ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે. આગળ ઉપર જો લેવાલી ઘઉંની સારી રહેશે તો મિત્રો બજારની અંદર સુધારો આવશે એવું કેટલાક વેપારી મિત્રોનું જણાવ્યું છે. ત્યાર પછી લસણની વાત કરી દઈએ તો લસણમાં વેચવાલી ઘટી હોવાથી ભાવની અંદર 25 રૂપિયાથી 50 રૂપિયાનો મણે સુધારો થયો છે. હાલ વેચવાલી ઘટી છે એટલા માટે આ ભાવમાં સુધારો જોવા મળ્યો. કેટલા ભાવ જોવા મળ્યા એ પણ કહી દઉં તો 1100 રૂપિયાથી 1400 રૂપિયા લસણનો ભાવ હતો અને જે સારી ક્વોલિટીનું લસણ હતું, જે ગાંઠિયાવાળું લસણ હતું, એમાં 2300થી 2800 રૂપિયાનો ભાવ જોવા મળ્યો છે. ત્યાર પછી જીરુની વાત કરી દઉં તો જીરુની આવકો પણ માર્કેટ યાર્ડમાં ખૂબ ઓછી આવી હતી અને અત્યારે જીરુની નિકાસની માંગ ખૂબ વધુ છે. તેથી જીરુની અંદર 2 દિવસની અંદર 100 રૂપિયાનો ભાવ વધારો થયો હતો. તો માર્કેટ યાર્ડમાં આવકો ઓછી થઈ ગઈ અને નિકાસમાં માંગ વધી ગઈ, જેથી કારણે જીરુમાં 100 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય khedut samachar. ત્યાર પછીના મિત્રો એક મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. તમામ વાહન ચાલકો માટે આ ખૂબ જ મોટા સમાચાર આવી ગયા છે. હવે મિત્રો, તમારે પાછળની સીટે પણ ફરજિયાત સીટ બેલ્ટ બાંધવો પડશે. સરકાર દ્વારા આ ખૂબ જ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. શું નિર્ણય કરાયો તમામ મિત્રોને જણાવી દઈએ તો સરકારના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા આ મોટો આદેશ આપી દેવામાં આવ્યો કે હવેથી જેટલી પણ કાર બનાવતી જેટલી પણ કંપની હશે એ 1 એપ્રિલથી રિયર સીટબેલ્ટ એલાર્મ ફરજિયાત લગાવવાનું રહેશે. રિયર સીટબેલ્ટ એટલે મિત્રો પાછળની સીટ. પાછળની સીટમાં કોઈ જો સીટબેલ્ટ નથી બાંધતું તો ફરજિયાત ત્યાં પણ અલાર્મ ગાડીની અંદર વાગશે એવી જાહેરાત કરવામાં આવી. અને જ્યાં સુધી તમે સીટબેલ્ટ નહીં પહેરો ત્યાં સુધી અલાર્મ વાગતું રહેશે. તો હવેથી તમામે તમામ મિત્રોએ પાછળની સીટે પણ ફરજિયાત સીટબેલ્ટ બાંધવાનો રહેશે. આ મોટા સમાચાર આવી ગયા છે. જો પાછળની સીટબેલ્ટે સીટબેલ્ટ નહીં બાંધો તો કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. તો વાહન ચાલકો માટે આ નવો નિયમ મોટા સમાચાર આપવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો જનધન ખાતા ધારકો માટે આ ખૂબ મોટા સમાચાર આવી ગયા છે. જે મિત્રોએ હજી સુધી જનધન ખાતું નથી ખોલાવ્યું તો એકવાર જનધન ખાતાના ફાયદા જાણી લ્યો, તમે પણ જનધન ખાતું જરૂરથી ખોલાવશો. તો શું ફાયદા છે જનધન ખાતાના તમામ મિત્રોને જણાવી દઉં. તો જનધન ખાતાની અંદર અત્યાર સુધીમાં મિત્રો મોટા મોટા ફાયદા જણાવી દઉં. તો આ ખાતું તમે જેવું ખોલાવશો એના 6 મહિના પછી તમને ઓવરડ્રાફ્ટની સુવિધા મળશે. લગભગ 10,000 રૂપિયા સુધીનો ઓવરડ્રાફ્ટ તમને સુવિધા મળવાની છે. ઓવરડ્રાફ્ટની સુવિધા એટલે શું તમામ મિત્રોને જણાવી દઉં. તો મિત્રો તમારા ખાતામાં એક પણ રૂપિયા ન હોય, 0 રૂપિયા હોય તો પણ ખાતામાંથી 10,000 રૂપિયા તમે ઉપાડી શકો, એને તમે ઓવરડ્રાફ્ટની સુવિધા કહી શકશો. 10,000 રૂપિયા તમે વગર રૂપિયે ઉપાડી શકશો અને પાછળથી તમારે આપી દેવાના રહેશે. તો ઓવરડ્રાફ્ટની સુવિધા એટલે કોઈ પણ પૈસા ખાતામાં નથી તો પણ તમે 10,000 રૂપિયા સુધી ઉપાડી શકશો. આ ખાતું ખોલાવશો એટલે તમારો 2 લાખનો વીમો પણ કરી નાખવામાં આવશે. તમારો ક્યાંય પણ અકસ્માત થાય તો તમને 2 લાખનો વીમો પણ આપવામાં આવશે. આની સાથે સાથે 30,000 રૂપિયા સુધીનું લાઈફ કવર, લાભાર્થીના મૃત્યુ ઉપર 30,000 રૂપિયા આપવામાં આવશે. આની સાથે સાથે દરેક બેંક ખાતાની જેમ આની અંદર પણ તમે જે પણ ડિપોઝિટ મૂકો છો એના ઉપર તમને વ્યાજ મળવા પાત્ર રહેશે. પાંચમી વાત, આ એકાઉન્ટ સાથે તમે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવશે. કોઈ પણ રૂપિયો ન ભરો, તમને મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ મળવાની છે. અને ખૂબ મોટી વાત કે તમે જનધન ખાતું 0 રૂપિયાએ ખોલાવી શકો છો. કોઈ પણ પૈસા તમારે જમા કરાવવાની જરૂર નથી. 0 રૂપિયા ખાતાએ તમે જનધન ખાતું ખોલાવી શકશો. ત્યાર પછી તમને આની અંદર રૂપે ડેબિટ કાર્ડ પણ આપવામાં આવશે. આ ડેબિટ કાર્ડની મદદથી તમે એટીએમની અંદરથી પૈસા પણ ઉપાડી શકશો. આ ખાતાની અંદર વીમા, પેન્શન પ્રોડક્ટ ખરીદવી પણ સહેલી રહેશે. તમારે કોઈ પણ વીમો જોતો હોય, હેલ્થ વીમો જોતો હોય, આ તમામ વીમા તમને સહેલાઈથી મળી જશે. સાથે સાથે પીએમ કિસાન અને શ્રમયોગી માનધન યોજનામાં જો તમારે ખાતું લિંક કરવું હોય તો જનધન ખાતું તમે લિંક કરાવી શકો છો. અને દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવા હોય તો એની સુવિધા પણ તમને જનધન ખાતાની અંદર મળશે. તો ખૂબ મોટા મોટા ફાયદા હતા. એક મોટો ફાયદો, 0 રૂપિયાએ તમે ખાતું ખોલાવી શકશો. 6 મહિના પછી તમને 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા મળશે. તો જે મિત્રોએ હજી ખાતું નથી ખોલાવ્યું તો તમે પણ જનધન ખાતું ખોલાવી લેજો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.